નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો BN news Bharuch. મળતી માહિતી અનુસાર ભરૂચ આવેલ દહેજ 2માં એરલાઇન્સ ફાર્મા કંપનીમાંથી ડ્રગ્સ બનાવવામાં ઉપયોગી રો મટીરિયલ્સ ગુજરાત ATS અને ભરૂચ SOG પોલીસ દ્વારા રેડ કરતા મોટી સંખ્યામાં રો મટીરિયલ્સ ઝડપાયું. ગુજરાત ATS અને ભરૂચ એએસજી ભરૂચના દહેજ 2માં આવેલ એલાયન્સ ફાર્મા કંપનીના ATS અને SOG દ્વારા રેડ પાડવામાં આવી. રેડ દરમિયાન એમડી ડ્રગ્સમાં વપરાતું 1200 લીટર કેમિકલ જપ્ત કરી એફએસએલમાં તપાસ અર્થે મોકલી આપવામાં આવ્યું હતું. ગુજરાત ATS અને ભરૂચ SOG પોલીસના દરોડામાં દહેજમાં 2માં આવેલ એલાયન્સ ફાર્મા કંપનીનો કાળો કારોબારનો પર્દાફાશ થયો હતો. કરોડો રૂપિયાનું એમડી ડ્રગ્સનું રો મટીરિયલ પકડાયું. NDPS act હેઠળ પ્રતિબંધિત વસ્તુઓમાં એક મટીરિયલ મોટી માત્રામાં ઝડપાયું, જેમાં દરોડા પડતા કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું, જેમાં 1200 લીટર પ્રવાહી કેમિકલ મળી આવ્યું. ગુજરાત ATS અને ભરૂચ SOG પોલીસે રૂપિયા 31.2 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો હતો. એલાયન્સ કંપનીમાં સ્લીપિંગ પાર્ટનર વિક્રમ રાજપૂતની ધરપકડ કરવામાં આવી હતી. એલાયન્સ કંપનીમાં હજુ બે આરોપીની ધરપકડ થાય એવી શક્યતા સેવાઈ રહી છે. દહેજ 2માં આવેલ એલાયન્સ ફાર્મા કંપનીએ વર્ષ 2019માં જ ફાર્મા પ્લાન્ટ ચાલુ કર્યો હતો. ભરૂચમાં પાનોલી, સાયખા બાદ હવે દહેજમાં એમડી ડ્રગ્સનું ઉત્પાદન થતું હોવાનો ઘટસ્ફોટ ગુજરાત ATS અને ભરૂચ SOGના દરોડામાં થયો. આ એલાયન્સ ફાર્મા કંપનીમાં ડ્રગ્સનું ઉત્પાદન થતું હોવાની માહિતી મળી હતી. 1200 લીટર કેમિકલ્સ કાચા માલ તરીકે ઉપયોગ કરવામાં આવતો હતો. આ કંપની દહેજ 2માં આવેલ એલાયન્સ ફાર્મા કંપની વર્ષ 2016થી વિવિધ સોલવન્ટ બીન્સનું ઉત્પાદન કરતી હતી. વર્ષ 2019થી આ પ્રિમાઇસીસમાં જીપીસીબી પાસે રૂપિયા 2.85 કરોડના ખર્ચે ડ્રગ્સ ઇન્ટરેક્ટ સ્થિત ઓર્ગેનિક કેમિકલ્સ પ્લાન્ટ નાખવાની મંજૂરી આ કંપનીએ મેળવી હતી, જેમાં 22 પ્રકારના કેમિકલ્સ ડ્રગ ઇન્ટરમીડિયેટનો રો મટીરિયલ્સ તરીકે ઉપયોગ કરી ફાર્મા પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યો હતો. અગાઉ ભરૂચની પાનોલી જીઆઈડીસીની ઇન્ફિક્ટ રિસર્ચ ડેવલપમેન્ટ કંપની અને સાયખાની વેલ્યુ કંપનીમાંથી 3411 drugs Bharuch police, Mumbai anti narcotics cell અને ગુજરાત ATSના દરોડામાં ઝડપાઈ ચૂક્યું છે. વધુમાં હવે દહેજ 2માં એલાયન્સ ફાર્મા કંપની એમડી ડ્રગ્સ બનાવવામાં વપરાતું રો મટીરિયલ્સ મળી આવતા ભરૂચ દહેજમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. રિપોર્ટર ઇલિયાસ વાઈ મંસૂરી, BN news, Bharuch.